અમરેલીથી મારો ભાઈ ને મારી બેન આવ્યા છે. સુરતની તો ખાલી મોસંબી ખાય છે, કેટલા પૈસા વાળા થઈ ગયા છે તો જુઓ તમે. ઓહો, bye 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 bye. પહોંચી જાય એટલે ફોન કરી દેજો. સારું, હાલો, બાય.
એ તો પોસ્ટમોર્ટમ કરી નાખ્યું પેલા બધાનું તો.
So hello guys, welcome back to the YouTube channel Sharad Radadiya બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે બધાને. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. અત્યારે બપોરે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે અને અમરેલીથી મારો ભાઈ ને મારી બેન આવ્યા છે, એટલે અત્યારે આના બૂટ લેવા જાય છે.
લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો શરદ
એમ કયા કયા ગામથી આવ્યા છો?
અમરેલી.
છે તમારું નામ શું?
હિતાંશુ.
હા, હિતાંશુભાઈનું નામ છે. તે બૂટ લેવા જાય છે. અત્યારે સૂર્યાની ઘરે જ આવું છું અને ઓનલાઈન બૂટનો ઓર્ડર કર્યો હતો, એટલે હું ને હિતાંશુ બે બૂટ લેવા જાય છે સૂર્યાની ઘરે. એ નેમેશ, બૂટ આપી ગયા. અત્યારે બૂટ લેવા આવ્યા છે. હવે એ ઉપર છે, ખાવા ગયો તો હવે જોઈએ છે ક્યારે લઈને આવે એ નીચે.
A few minutes later.
Finally કેટલો વેઇટ કર્યો પછી આવ્યો છે બૂટ લઈને. એના ઘરનો ઓર્ડર નાખ્યો હતો. મારો તો એકાઉન્ટ જ બ્લોક થઈ ગયું ફ્લિપકાર્ટ વાળાનું. શું છે, પહેરવા જ તારે?
હા, થાય નહીં, મારા પગમાં અંગૂઠે નહીં કરે મારો.
તો તું જાશો ક્યાં? જાશો કેમ? દર્શન કરવા? હું હું આવે છે બસમાં? સુરત સુરતની તો ખાલી મોસંબી ખાય છે, કેટલા પૈસા વાળા થઈ ગયા છે તો જુઓ તમે. હે ભૂરા, સારું હાલ. પાછા બૂટ લઈને આવી ગયા છીએ ઘરે. હવે ઘરે જઈને બૂટનું અનબોક્સિંગ કરવી, કેવા છે. હે, ઘરે જઈને કરવું છે કે અત્યારે કરી નાખવું છે?
ઘરે છે.
ઘરે જઈને કરવું છે. હા, તો મિત્રો ઘરે જઈને કરવી. એડિડાસના છે, સિમ્બોલથી ખબર પડી ગઈ છે કેવા છે. ઘરે જઈને જોઈએ, ઓનલાઈન કેવા બતાવતા હતા, ઘરે કેવા આવ્યા છે એ જોઈએ. ફાઇનલી મિત્રો ઘરે પહોંચી ગયા છીએ અને હવે જોઈએ બૂટ કેવા છે. એ બૂટ જોઈએ કેવા છે. એ ખોલે છે હિતાંશુ. હાલ લે, ખોલ હિતાંશુ બૂટ. ઓહો.
બૂટ બહુ ગમ્યા.
હે?
બૂટ બહુ ગમ્યા.
બહુ ગેમાં. હા, તારે ને દીદીને સેમ સેમ છે.
હા, અમારી બેન સેમ છે.
હે, એના બતાવી તો, એના બતાવી તો. એ બૂટ લઈ લે, તારા બૂટ લઈ લે, તારા બૂટ લઈ લે.
હા, સેમ સેમ લીધા એમ ને? પહેરતો હાલ તો મોજા પહેરીને પહેરતો. મોજા લાવ્યો છો?
બેગમાં હશે અત્યારે.
એમને પહેર લે ને અત્યારે કેવાક લાગે છે એ જો ને. ઓહો ઓહો, કેમ આખો વિડીયો લેવા દે. ઓહો ઓહો, અત્યારે મહેમાનને લઈને ઉપર આવ્યો છું કાજલ આંટીને ઘરે પોપટ રમાડવા હાટું. અહીંયા જો રમે છે. ગમે છે તને લા?
હમ.
હે, લઈ જવા છે?
મારા ઘર છે જ તે.
છે તાર ઘરે? બીજું આપને આને
લઈ જાઓ.
લઈ જાય
હા,
એમાં લઈ જવા.
પછી તો પછી તને ગમશે
બસમાં.
હમ.
આને પોપટ વગર? ગમશે દીજું?
હા, ગમશે.
ગમશે? ભાઈ મારી ઘરે લઈ ગયો તો તોય લેવા આવ્યો તો. ગમશે?
હા
હે, લઈ જવા છે હિતાંશુ?
કેટલાક રાખવા?
લઈ જાવ એટલે લઈ જા. દીજું એ જ કીધું.
એટલે લઈ જાય સારું.
લઈ જાય ને દીજું?
હા, એના પોપટ હું લઈ જાય.
એના પોપટ નહીં લઈ જવાના, લે આ પોપટ લઈ જાય એમ. લઈ જાય?
હા.
હા તો સારું, હાલો લઈ લે હાલ હિતાંશુ
અત્યારે હું છે?
લઈ લે, લેતો જાજો તું.
ઓ.
અત્યારે થઈ ગયા છીએ રેડી જવા માટે. હાલો હિતાંશુ, પેપ્સી મૂકી દે ને સુટકેસ લેતો આય. સુટકેસ તો લેતો.
હેલો.
પેપ્સી મૂકતો નથી. ટાટા.
હેલો.
અત્યારે આ લોકો બધા જાય છે, ભાઈ ને બેન હરિયાણા, હરિયાણા જાય છે. હરિયાણા જવું છે. એરપોર્ટ ઉપર જાય છે અત્યારે. તો કેટલા, ત્રણ વાગ્યાની છે? સાડા ત્રણ,
સાડા ત્રણ.
સાડા ત્રણની ફ્લાઇટ છે ને અત્યારે બે વાગ્યા છે. ઘરેથી નીકળી ગયા છે. ઉબેર આવે છે નીચે, મૂકવા જાઉં છું હું તો નીચે. અત્યારે અહીંયા નીચે આવી ગયા છે, હજી ઉબેર આવી નથી કે દેખાતી નથી. આમાં તો પાંચ જ મિનિટ બતાવે છે, પણ હજી કે આવી નથી. ક્યાં ઊભી હોય કોને ખબર. ને આ ભાઈ હજી પેપ્સી મૂકતા નથી. ઉધરા થઈ જાય પછી.
લોયા ખાતી.
બૂટ જો બેયના. આગો જાતો થોડોક, પાછળ પાછળ જાતો થોડોક. હા ના, એના બૂટ જો, સેમ સેમ બૂટ લીધા છે બે ભાઈ બેને, સેમ સેમ બટ ડિફરન્ટ. હે પેપ્સી મૂક, પેપ્સી મૂક, તું પેપ્સી મૂક, પેપ્સી મૂક, પેપ્સી મૂક. એ ફાઇનલી વેઇટ કરીને આવી ગઈ છે ઉબેર. વાટે ઊભા છે. ક્યાં આવી? હા, આવી ગઈ છે ઉબેર, આવી ગઈ છે. હું પડ્યું? હા, બે જાઓ. હાલો, bye bye, bye bye, bye bye. પહોંચી જાય એટલે ફોન કરી દેજો. ફાઇનલી લોકો જતા રહ્યા છે. હવે આપણે તે ઘરે જઈને સૂઈ જવું છે, થાકી ગયા છીએ. રાતે તે કાંઈ ઊંઘ હરખી થઈ નહોતી, તો ઘરે જઈને સૂઈ જવું છે. મિત્રો, બપોર પછી થઈ ગઈ છે અને અત્યારે અમે લોકો જઈએ છીએ જુગાડીએ વડાપાવ ખાવા માટે. મોહિતભાઈ સ્પોન્સર છે આપણા આજના. હું મોહિત સ્પોન્સર ને? હે,
હવ કરી નાખે, એમાં શું હોય સ્પોન્સર તો.
આ બસ સ્પોન્સર કરી નાખો. હાલો તો અમારે આયલા રાખે. ચાક તો કેવું છે? નવું ટ્રાય કર્યું છે. જુગાડીએ આવી ગયા છીએ. કેવું છે? હે,
છે તો સારું.
ચીઝ વાળું ને એવું જ છે. જો, સારું હે.
તે તો પોસ્ટમોર્ટમ કરી નાખ્યું પેલા બધાનું તો.
ઘર ભેગું થાને ભાઈ.
અત્યારે મારા મમ્મી મશીન હાકે છે અને આ શશીન લાવ્યો છું, તો શશી કે મારે તે સીવવું છે. જોજો, મમ્મી કેતો હાલ એમ, હાલ એમ કેતો, હાલ એમ, હાલ એમ કેતો.
હાલો બેટા, હાલો હાલો.
એ એ એ એ જો, વહી ગઈ, વહી ગઈ.
આયો પંખો
જો,
પંખો. હાલો, મળો શિવા.
આગળ એ રીતે સીવવા મળશે. જોજો, આગળ એ સીવવા મળશે. આપતો એને લીરો આપતો.
લે હાલો, હાલે લ્યો, મળો સીવવા મળો.
એ
બે હાથ લ્યો, અહીંયા સીવો.
એ સીવવા મળશે.
જસવી કરતો દીક
હા જસુ, શું કરશો?
કરો જસો
એ
કરો કરો, અહીં કરો,
મૂક તો.
સીવો અહીંયા
એ એ એ એ હવે આગળ એને હું તેડી લઈને આગળ રોવા માંડશો. જોજો, લે તમે વિડીયો ઉતાર તો. આમ જોજો. હાલો,
જા. હું હાલો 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 હાલો.
ના ના, નથી જવાનું, નથી જવાનું, નહીં.
કોણ એવું કરે છે દીકુને? હાલો, આવતી રે, હાલ જસવી, હાલો આવશે આવશે.
હાલો,
હાલ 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 હાલ.
લ્યો જાઓ શિવો, જાઓ શિવો, જાઓ
મારા દીકરાને શીવું હોય.
શિવો
બડો શિવા ફટાફટ.
શિવ તો
શિવ તો જશવી.
આવા તો ધતિંગ કરે એ બેન અમારા. અમે અત્યારે વિડીયો બંધ કરી દીધો ને તો અત્યારે હવે એ હળી કરે. જો તો શરમાતી હતી વિડીયોમાં આવવા હાટુથી. જો હા બંધ કરતો મમ્મી, બંધ કરતો તું.
શિવો લ્યો.
હા હા હું ખબર પડતી હશે તને? મજા આવે હે?
શિવો શિવો અહીંયા. જસવી શિવ તો શિવો તો અહીંયા શિવો તો દીકુ કેમ કરવાનું?
હું હા હા હા
એમ એમ કરવાનું.
હા એમ
કેમ કરવાનું?
હું એ ખબર પડતી હશે એને વળી સીવવાની. આમ જોવો તો, જોવો તો, એ એ એ
એમ
એ એ એ જસ્વી એ એ હું ખબર પડતી હશે એને સીવવામાં.
શિવ.
ત્યાં બેસી ગઈ છે, હવે આવવું નથી મારી પાસે એને. તો મિત્રો મને તો મજા નહોતી, ગળું ખરાબ થઈ ગયું તો ફાર્મમાં ગયા હતા એટલે એટલે મારી મમ્મીએ ખીચડી બનાવી છે મસ્ત મજાની. હવે ખીચડી ખાઈ લઈએ અને પછી એડિટિંગ કરીને સૂઈ જશું. હવે હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.